તો હાલો મિત્રો, આપણે આવી ગયા છીએ આપણા એરંડાના ખેતરમાં એરંડા જોવા કે એરંડા વરસાદ પછી કેવા છે. આજે તારીખ 29/9/2024, જે 2-3 દિવસ વરસાદ પડ્યો પછી આજે આવ્યા છીએ. તો જુઓ મિત્રો, એરંડા સારા છે, હજી બહુ નુકસાન નથી. વરસાદ પણ બહુ પડ્યો છે મિત્રો, જે 25, 26, 27 તારીખમાં. અને એવું નથી મિત્રો કે નુકસાન નથી, આ તો આ આપણે જમીન એવી છે એટલે નુકસાન નથી, બાકી ઘણા બધા ખેડૂતોને નુકસાન ઘણું થયું છે. બબ્બે વાર એરંડા વયા ગયા છે. જે આપણે ગયો રાઉન્ડ આવ્યો તો 25-26નો 8મા મહિનાનો ફીટ એક મહિનો થયો છે મિત્રો. એક મહિનાની અંદર આ બીજી આફત ખેડૂત માટે આવી છે. આ જમીન રેતાળ છે એટલે આમાં લાભ થયો છે. જુઓ, હજી પણ આમાં પણ પગ બેસી જાય છે, એટલું લીલું છે મિત્રો. એટલે કાળી જમીનમાં તો ખેડૂતને ઘણું બધું નુકસાન થયું છે, પણ આપણે આમાં એટલું બધું નુકસાન નથી. તો જુઓ, તમને આમાં બતાવું કે એરંડાની માળો પણ આવી ગઈ છે, ઘણી બધી માળો આવી ગઈ છે. એરંડા સારા છે. આજે આજ 29 તારીખના તમને 29/9/2024ના દિવસે આ વિડીયો બનાવું છું મિત્રો. જે પહેલાં મેં તમને વિડીયો બનાવીને મૂક્યો હતો એ વખતે આપણે મિની ટ્રેક્ટરથી ઢૂંઢવાનું ચાલુ હતું, ખાતર આપી દીધું હતું અને હજી આને પાળા ચડાવવાનું બાકી છે. હવે આ વખતે આપણે વરાપ થાય એટલે પાળા ચડાવી દઈશું. અમુક એરડા આડા પાડ્યા છે. જો મિત્રો, એરડા સારા લાગે તો આપણી Mahipat dudharejiya ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, જેથી આવા નવા વિડીયો તમને મળતા રહે.
આ ગયા વિડીયોમાં મેં બતાવ્યું હતું એમ આ બિયારણ છે welcome કંપનીનું આધ્યા 9. બિયારણ તો સરસ છે, પણ આ વર્ષે એવું છે કે ખેડૂતને નુકસાન વધારે છે એટલે એરંડા રહ્યા નથી. બે બે વાર એરંડા વાવ્યા છતાં પણ વયા ગયા છે. જુઓ મિત્રો, એ હા કેવા છે એરંડા મિત્રો, ગમે તો લાઈક કરજો. આમાં ફૂટ પણ સારી છે એરંડાની, તમે જોઈ શકો છો. હવે આપણે બહાર જઈને તમને બતાવું બધા કેવા છે એરંડા મિત્રો. જુઓ, એરંડા સરસ છે, પણ જે કંઈ આવી રેતાળ જમીન છે એમાં જ સારા છે મિત્રો. કાળી જમીનમાં ખેડૂતને ઘણું બધું નુકસાન છે. બે બે વર્ષથી ખેડૂતને નુકસાનીનો સામનો કરવો પડે છે મિત્રો. તો ભલે હાલો મિત્રો, હવે રજા લઈએ. જો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. જય જવાન, જય કિસાન.